Punjab પોલીસે એક જાસૂસી નેટવર્કનો પર્દાફાશ કર્યો છે અને મુખ્ય આરોપી જસબીર સિંહની ઓળખ કરી છે, જે પાકિસ્તાન સમર્થિત કાવતરા સાથે જોડાયેલો હોવાનું કહેવાય છે. જસબીર સિંહ રૂપનગર જિલ્લાના મહાલન ગામનો રહેવાસી છે અને જાન મહેલ નામની YOUTUBE ચેનલ ચલાવે છે. તપાસમાં જાણવા મળ્યું છે કે જસબીર સિંહ પાકિસ્તાન ઇન્ટેલિજન્સ ઓપરેટિવ શાકિર ઉર્ફે જટ રંધાવા સાથે સંપર્કમાં હતો, જે આતંકવાદી સંગઠનો દ્વારા સમર્થિત જાસૂસી નેટવર્કનો ભાગ છે. આ ઉપરાંત તે હરિયાણા યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રા અને પાકિસ્તાની નાગરિક દાનિશ સાથે પણ સંપર્કમાં હતો. તપાસમાં એ પણ બહાર આવ્યું કે જસબીર સિંહે પાકિસ્તાન હાઈ કમિશનમાં કામ કરતા દાનિશના આમંત્રણ પર દિલ્હીમાં આયોજિત પાકિસ્તાનના રાષ્ટ્રીય દિવસના કાર્યક્રમમાં હાજરી આપી હતી, જ્યાં તે પાકિસ્તાની સૈન્ય અધિકારીઓ અને બ્લોગર્સને મળ્યો હતો. તે અત્યાર સુધીમાં ત્રણ વખત બે હજાર વીસ, બે હજાર એકવીસ અને બે હજાર ચોવીસમાં પાકિસ્તાનની મુલાકાત લઈ ચૂક્યો છે. તેના ઇલેક્ટ્રોનિક ઉપકરણોમાંથી ઘણા પાકિસ્તાન સ્થિત મોબાઈલ નંબર મળી આવ્યા છે, જેની સંપૂર્ણ ફોરેન્સિક તપાસ કરવામાં આવી રહી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.